બાળ ઉછેરની બારાક્ષરી ભાગ 10. લેખક : રુદ્રેશ વ્યાસ. બાળકના વિકાસમાં ઉત્તેજનાસભર વાતાવરણનો ફાળો. બાળકના યોગ્ય, તંદુરસ્ત અને અસરકારક વ્યક્તિત્વ વિકાસમાં ઉત્તેજનાસભર, વૈવિધ્યપૂર્ણ, સમૃદ્ધ વાતાવરણનો ખૂબ મોટો ફાળો હોય છે. બાળક જન્મે ત્યારથી નવજાત શિશુ અવસ્થા તેને જેટલા વૈવિધ્યસભર વાતાવરણ કે જુદી જુદી પરિસ્થિતિમાં મૂકવામાં આવે તેટલો તેનો જુદી જુદી બાબતોનો વિકાસ વધારે સારો થઈ શકે. બાળક 5 વર્ષનો થાય ત્યાં સુધીમાં તેના મગજનો લગભગ 90% વિકાસ કે વૃદ્ધિ થઈ જાય છે. મગજના ન્યુરોન્સ અને તેમની વચ્ચેના જોડાણો જેટલા વધારે પ્રમાણમાં એક્ટિવ એટલું બાળક વધારે બુદ્ધિશાળી કે હોશિયાર. આ માટે બાળકની સામે નવી નવી પરિસ્થિતિઓ, નવા નવા સ્થાનો, નવા નવા કાર્યો, નવી નવી બાબતો અને જુદું જુદું વાતાવરણ આવવું જોઈએ. બાળકને અલગ અલગ પ્રકારના રમકડાઓથી રમવા મળવા જોઈએ. જુદી જુદી વ્યક્તિઓ સાથે આંતરક્રિયા કરવાનું પ્રાપ્ત થવું જોઈએ. આ બધું જેટલું વધારે તેટલા તેના મગજમાં ન્યુરોન્સ વચ્ચેના જોડાણો વધારે અને બાળક તેટલું વધારે બુદ્ધિશાળી બને. આ માટે જ શાળાઓની અંદર બાળકને અનેકવિધ પ્રવૃત્તિઓ કરાવવાનો, પ્રવાસ, પિકનિક વગેરે કરાવવાનો અભિગમ હોવો જોઈએ. જેટલી વધારે જ્ઞાનેન્દ્રિયોના ઉપયોગ દ્વારા બાળક કામ કરશે તેટલી આંખ, નાક, કાન, જીભ, ત્વચાની ક્ષમતા કે અસરકારકતા પણ વધશે અને બાળકનું મગજ અને તેના વિવિધ ભાગો તેટલા પ્રમાણમાં કાર્યરત બનશે. જેટલું જુદા જુદા વાતાવરણમાં બાળકને મૂકવામાં આવશે તેટલા તે વાતાવરણથી કે વ્યક્તિઓથી પરિચિત થશે અને તેમની સામે કેવા પ્રકારની પ્રતિક્રિયા આપવી, કેવી રીતે આંતરક્રિયા કરવી કે કેવી રીતે સમાયોજન સાધવું તે પણ શીખી શકશે. બાળકના તંદુરસ્ત વિકાસ માટે શક્ય તેટલા પ્રવાસો, શક્ય તેટલી વધુ વ્યક્તિઓને મળવાનું, જુદી જુદી મેદાની અને માનસિક કસરત થાય તેવી રમતો રમવાનું બાળકને આપવું જોઈએ. જેના પરિણામે તેનો શરીરના મોટા સ્નાયુઓનો તથા નાના નાના સ્નાયુઓનો વિકાસ તથા જુદા જુદા અંગો, અવયવ અને મગજ વચ્ચેના સંકલનનો વિકાસ થઈ શકશે. બાળકે પોતાના જીવન દરમિયાન જેટલી જુદી જુદી પરિસ્થિતિઓનો અનુભવ કર્યો હશે તેટલી સમજણ અને સમાયોજનની શક્યતાઓ, સંભાવનાઓ અને આવડત તેનામાં વિકાસ સાધશે. આમ બાળકના બુદ્ધિ અને વ્યક્તિત્વના વિકાસ માટે તેની સામે શક્ય તેટલું ઉત્તેજનાસભર સમૃદ્ધ વાતાવરણ પૂરું પાડવું જોઈએ. જે માતા પિતાઓ ઈચ્છે છે કે પોતાનું બાળક વિશ્વની સ્પર્ધાઓમાં આગળ નીકળે તેમણે આ દિશામાં પ્રયાસો કરવા જોઈએ. અસ્તુ.